વીરપુરના લીમરવાડા રામાવત નવીન રસ્તાનું કામ ગોકળ ગતિએ ચાલતા લોકો હેરાન પરેશાન. એક વર્ષથી રસ્તાનું કામ અધૂરું રાખતા કોન્ટ્રાક્ટરની કામગીરી પર અનેક સવાલો. mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના લીમરવાડા વિસ્તારને જોડતો ત્રણ કિલોમીટરનો મુખ્ય રસ્તાનું કામ છેલ્લા એક વર્ષથી મંથર ગતિએ ચાલતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. મામલતદાર કચેરીએ વે ટુ ખડબા તળાવ તરફ વીરપુર સાઠંબા રસ્તાને જોડતો મુખ્ય માર્ગની કામગીરી છેલ્લા એક વર્ષથી ગોકળ ગતિએ ચાલતી હોવાથી વાહન ચાલકો અને ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વાહન ચાલકો તેમજ ખેડૂતોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત નવીન રસ્તાની કામગીરી એક વર્ષ અગાઉ શરૂ કરવામાં આવી હતી. આ માર્ગ પર એક વર્ષથી માત્ર ગ્રેવલ પાથરવામાં આવ્યું છે. રસ્તા પર વાહન પસાર થાય ત્યારે ગ્રેવલ સંતાકૂકડી રમવા લાગે અને ધૂળની ડમરીઓ ઉડતા બાઇક સવારોને હાલાકી વેઠવી પડી રહી છે. તો બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તો બનાવવાનું કામ શરૂ કરીને માત્ર મેટલ પાથરીને રસ્તો છેલ્લા એક વર્ષથી અધૂરો મૂકતા કોન્ટ્રાક્ટરની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે રસ્તાની કામગીરી પુનઃ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.